જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો, શ્રીજી સેવા ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. સૌને જય શ્રી કૃષ્ણ. આજે ગરમીમાં ઠાકોરજીને જે ધરાતો હોય તે પન્નાની આપણે સામગ્રીની રીત જોઈશું. આ માટે મેં ગુલાબ અને મોગરો લીધા છે, ખાંડ લીધી છે. તમે આ જગ્યાએ બુરું પણ વાપરી શકો છો. કટોરી લઈશું અને એમાં થોડું થોડું જલ પધરાવીશું અને હવે તેમાં આપણે આ ખાંડનો જે પાવડર બનાવીને રાખ્યો છે તે ઉમેરી દઈશું. આ જગ્યાએ સાકરનો પણ પાવડર ઉમેરી શકાય છે. આજ સાથે મેં એલચી હતી એને પણ પાવડર કરી અને સાકર સાથે જ ભેળવી દીધી હતી, કારણ કે એલચીની પણ પોતાની ઠંડક હોય છે. હવે આપણે એક કટોરીમાં ગુલાબની પાંખડી પધરાવીશું અને એને નાના નાના ટૂંક કરીને એમાં મિક્સ કરી લઈશું અને એવી જ રીતે મોગરાને પણ આપણે લઈ લઈશું અને એને પણ મિક્સ કરી દઈશું. આ બંને જ ફૂલોને મેં બરાબર રીતે ધોઈ અને કોરા કરી લીધા છે અને ત્યારબાદ આપણે આ પન્નામાં એમને પધરાવીશું અને એ ફૂલ છે એની નાની નાની પાંખડી કરી અને આપણે એમાં પધરાવી દેવાની છે અને જે સાકરનો પાવડર છે અને એલચીનો પાવડર છે એની સાથે બરાબર રીતે આપણે મિક્સ કરી લેવાનું છે અને લગભગ એકાદ કલાક માટે એને પ્રોપર ઠંડુ થઈ જાય ત્યારબાદ આપણે એને પ્રભુને ભોગમાં ધરાવી શકીએ છીએ. ગરમીના દિવસો છે, હવે જ્યારે ગરમીની ખૂબ શરૂઆત થઈ ગઈ છે તો આ સમયે આપણા શરીરમાં જેટલી ગરમી લાગતી હોય એ જ રીતની પ્રભુને પણ લાગતી હોય, કારણ કે આપણા ગુરુજનો પણ કહે છે કે યથા દેહે તથા દેવે. એટલા માટે આપણે ગરમીનું ઔષધ ઘરમાં આપણા માટે તો કરતા જ હોય, તો પ્રભુ માટે પણ આવી રીતના આપણે પન્નો બનાવીને સિદ્ધ કરીને પ્રભુને ધરાવી શકીએ છીએ. આવી જ રીતના આપણે અલગ અલગ જાતના પન્ના સાકર અને એલચી મિક્સ કરી અને બનાવી શકીએ છીએ. આવી રીતના કેરીનો પન્નો આવે, ટેટીનો પન્નો આવે, અલગ અલગ ફળના પણ કાચી કેરી અને પાકી કેરી બંનેના પણ પન્ના આવે છે. આવી જ રીતના હું આગળ પન્નાની બીજી પણ રેસીપી મૂકતી રહીશ. તો વૈષ્ણવો, આશા છે કે તમને આ પન્નાની સરળ રીત છે જે ગમી હશે અને તમે પણ આવી રીતના પન્નો સિદ્ધ કરી અને પ્રભુને આરોગવા માટે ધરાવશો. અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આ જ રીતના પન્નો આપણે થોડીવાર ઠંડો થાય ત્યારબાદ આપણે પ્રભુને ધરાવી શકીએ છીએ અને રાજભોગ બાદ આ પન્નો ખાસ કરીને ધરાતો હોય છે અને આ પન્નો આપણે પ્રભુને ધરાવીએ ત્યારે પ્રભુને ગરમીમાંથી ઠંડક મળે, રાહત મળે, એ જ આપણે પ્રભુની પ્રાર્થના કરતા હોય છે.
તો વૈષ્ણવો, આવી જ રીતે મારી ચેનલને સપોર્ટ કરતા રહેજો, લાઇક શેર કરતા રહેજો અને કોમેન્ટ પણ કરતા રહેજો કે હવે પછી તમારે કઈ સામગ્રીની રીત શીખવી છે, તો એ પણ હું હવે પછીના વિડીયોમાં અપલોડ કરતી રહીશ. આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ વૈષ્ણવો, આવી જ રીતે સપોર્ટ કરતા રહેશો. જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો, સર્વેને જય શ્રી કૃષ્ણ.